પોરબંદરમાં વરસાદી પાણીના નિકાલ માટેની ગટરનું કામ ધમધમ્યું. પોરબંદરમાં વરસાદી ઋતુ દરમિયાન વરસાદના કારણે પાણી ભરાઈ જવાનો પ્રશ્ન ઉદ્ભવતો હોય, જેથી પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા લેડી દવાખાનાથી સરકારી હોસ્પિટલ સુધી સ્ટ્રોમ વોટર ડ્રેનનું બનાવવાનું કામ, અખાડા ચોપાટી ગ્રાઉન્ડ સામે ડોક્ટર સુરેશ ગાંધીના દવાખાના સુધી સ્ટ્રોમ વોટર ડ્રેન બનાવવાનું કામ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેર વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી અંદાજિત રૂપિયા 23.44 કરોડના ખર્ચે નિયત ઈ ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરી કામ ચાલુ કરવામાં આવેલ છે. આ બાબતે લેડી દવાખાનાથી સરકારી હોસ્પિટલવાળા રોડ ઉપર ડોક્ટર સુરેશ ગાંધીના દવાખાના સામે અખાડા ચોપાટી ગ્રાઉન્ડ સામે નર્સિંગ હોસ્ટેલ સુધી સ્ટ્રોમ વોટર ડ્રેન બનાવવાનું કામ પ્રગતિ હેઠળ હોય, જેથી ક્રોસિંગ કરવાની જરૂરિયાત હોય, જેથી 40 દિવસ માટે આ રસ્તો બંધ કરવાનો થાય છે. જેથી વાડિયા તથા એમજી રોડ ઉપરથી શિવા બેકરીવાળા રસ્તાને ડાયવર્ઝન તરીકે ઉપયોગ કરી શકાય તેમ છે. પેરેડાઇઝ ફુવારાથી એસટી રોડ તરફના રસ્તાનું ડાયવર્ઝન વાડિયા રોડ, ભનુની ખાંભીથી કનકાઈ મંદિર થઈ એસટી સુધીનો રોડ, ડૉક્ટર પારવાણીના દવાખાના રસ્તાને ડાયવર્ઝન તરીકે ઉપયોગ કરી શકાય તેમ છે અને ટ્રાફિક સમસ્યાનું નિવારણ કરી શકાય તેમ છે. જેથી ઉપરોક્ત બાબતે ધ્યાને લઈ સ્થળનું કામ માટે રસ્તાના ડાયવર્ઝન માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવા માટે દરખાસ્ત થયેલ છે. જેથી વૈકલ્પિક રૂટ ઉપર શરતોને આધીન વાહન અવરજવર કરવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.